હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? નવો વ્લોગમાં તમારું સ્વાગત છે. તો તૈયાર થઈ ગયા છે ને હવે જઈ રહ્યા છીએ મઢે દર્શન કરવા. તો ફાઇનલી આપણે મઢે પહોંચી ગયા છે ને હવે દર્શન કરી લઈએ અને હવે માતાજીને ચડાવવા માટે અહીંથી ફૂલ તોડી લઈએ. ફૂલ તોડી લીધા છે. આ છે આપણો મેલડીમાંનો મઢ. ફૂલ ચડાવી દઈએ. ફૂલ તોડી લીધા, ચડાવી દીધા છે. પગે લાગવા ગયા ત્યાં હવે વરસાદ બાકાજી કે બોલાવ મળ્યો. આપણે બીજા મઠે દર્શન કરવા જવાના છે એટલે ફૂલ તોડ લઈએ અને પછી જ આવી દર્શન કરવા. તો આપણે અહીં ઉપર માતાજીના દર્શન કરવા વહી આવ્યા છે અને માતાજીને ફૂલ ચડાવી દઈએ.
સિકોતરમાના દર્શન કરી લીધા અને હવે આપણે અહીં બીજા મઠમાં દર્શન કરી લઈએ. આ છે આપણો મઠ. આ દીવો છે એ આપણે અખંડ જગવા દઈએ છીએ. દુકાન તરફ. પેઠે આમ. હવે આપણે દર્શન કરીને વી આવ્યા છે ને હવે આપણે દુકાને પહોંચી જ ગયા છે ને આ છે આપણી દુકાન. તો કરી લઈએ દીવા બત્તી. ફાઇનલી બપોર થઈ ગયા ને આપણે આવી ગયા છે જમવા. આ છે લાડવા, શાક પૂરીનું, ગાંઠિયા, રોટલી, છાશ. હવે આપણે જમી લઈએ.
The next day.
આપણે જવાનું છે વાડીએ. આ ગાડી લઈને જવાનું. હાલો, નીકળી જઈએ. ફાઇનલી આપણે વાડીએ પહોંચી ગયા છે ને હવે ઉતારવાના છે રીંગણા. રીંગણા નાખવા માટે પહેલા સાફ સફાઈ કરી નાખી. રીંગણા નાખવા માટે આ સલાખી લઈ લીધી. હવે આપણે જવાનું છે રીંગણા ઉતારવા માટે. આ બધી છે આપણી રીંગણી.
હવે આપણે રીંગણા ઉતારવા મળી. રીંગણા ઉતારી નીકળી ગયા આપણે દુકાન તરફ. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય, લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો. બાય.